નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયાની મંગલમૂર્તિ સોસાયટી ખાતે આવેલ અંબે માતાના મંદિરથી વાજતે ગાજતે પદયાત્રા સંઘ અંબાજી જવા માટે રવાના થયો.
બોલ મારી અંબે, જય જય અંબે, જય જય અંબે, વાગે સવારી.
મળતી વિગતો અનુસાર આ પદયાત્રા સંઘ છેલ્લા તેત્રીસ વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ વાઘોડિયા તાલુકામાંથી મોટી સંખ્યામાં માઈ ભક્તો દ્વારા અંબાજી મુકામે માતાજીના ધામે રવાના થયો છે, જેમાં વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, નર્મદા જિલ્લા પ્રભારી ભારતીય જનતા પાર્ટી ધર્મેશભાઈ પંડ્યા, વડોદરા જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન નિલેશભાઈ પુરાણી, પોલીસ અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં માઈ ભક્તોએ હાજર રહી માતાજીની આરતી કરી માતાજીના આશીર્વાદ લીધા હતા. ત્યારબાદ વાજતે ગાજતે બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે માતાજીના ગરબાની રમઝટ અને પદયાત્રા સંઘ વાઘોડિયાથી અંબાજી જવા માટે રવાના થયો હતો, જેમાં વાઘોડિયા પોલીસ સ્ટેશન દ્વારા ટ્રાફિકની સમસ્યા તેમજ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ વ્યવસ્થા પણ ગોઠવી દેવામાં આવી હતી. રિપોર્ટર પ્રકાશ બારિયા સાથે cameraman Shailendra Prajapati, India Plus News, Waghodia.
Waghodia ખાતેથી અમારા વાઘોડિયાના નગરજનો છેલ્લા બત્રીસ વર્ષથી પદયાત્રા લઈને આ રથ માં ભગવતીના દર્શન કરવા માટે જાય છે. આજે આ તેત્રીસમું વર્ષ છે. તેત્રીસમા વર્ષની અંદર વાઘોડિયાથી ખૂબ મોટી સંખ્યાની અંદર પદયાત્રીઓ માં ભગવતીના દર્શન કરવા ચાલતા જાય છે. માં ભગવતીને હું પ્રાર્થના કરું છું કે અમારા રથના તમામે તમામ ચાલતા જતા યાત્રાળુઓને રસ્તામાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના પડે, શાંતિથી માના સ્થાન ઉપર પહોંચે અને અમારી વાઘોડિયા વિધાનસભાના તમામ લોકો માટે શુભકામનાઓ માગે અને દરેકનું સ્વસ્થ અને શરીર અને સારું આરોગ્ય, સુખ, શાંતિ, સમૃદ્ધિ આપે એવા મા ભગવતીને હું પ્રાર્થના કરું છું. અમારા એક પણ ચાલતા જતા પદયાત્રીને કોઈ પણ પ્રકારની મા ભગવતી મુશ્કેલી ના આપે અને તમામની મનોકામના મા અંબા પૂરી કરે એ જ આજના દિવસે હું તમામ પદયાત્રીઓને શુભેચ્છા પાઠવું છું.
આજે વાઘોડિયાથી અંબાજી ખાતેનો સતત ચોત્રીસમાં વર્ષનો સંઘ નીકળી રહ્યો છે, ત્યારે અમે સૌ ભક્તજનોમાં અંબાને, માં જગતજનનીને અમે પ્રાર્થના કરીએ છીએ કે જે આ કુદરતી આફતો આવી રહી છે, એ કુદરતી આફતોથી અમારા વાઘોડિયાના સૌ નગરજનોનું, વાઘોડિયા તાલુકાના સૌ ગ્રામજનોનું, વડોદરાના ગ્રામજનોનું અમારું અમારા કુદરતી આફતોથી રક્ષણ કરજો. માં છે, માની પાસે માંગવાનું ન હોય, પણ માં છે એની પાસે માંગવામાં શરમ પણ ન હોય. અને આજે અમે અને અમે સૌ ભક્તજનો આજે વાઘોડિયાના સૌ ભક્તજનો આજે ભેગા થઈને મા અંબાને પ્રાર્થના કરીએ છીએ કે અમારા વાઘોડિયાની સુખ, સમૃદ્ધ અને સમૃદ્ધિ અમને આપજે. જય અંબે, જય અંબે, જય અંબે.
બોલ શ્રી અંબે માત કી જય. આજ રોજ વાઘોડિયાથી અમે પગપાળા સંઘ લઈને નીકળી રહ્યા છીએ માતાજીના ધામમાં. અમે વર્ષોથી ભાદરવી પૂનમના માતાજીને ધજા ચડાવવા જઈ રહ્યા છે. બત્રીસ વર્ષ પૂરા થયાના તેત્રીસમી વર્ષમાં અમે મંગલ પ્રવેશ કર્યો છે. અમારી સાથે લગભગ બસો ને દસ જેટલા પદયાત્રી છે. બીજો અલગ સ્ટાફ થઈને બીજા ટોટલ અઢીસો જણનો સ્ટાફ છે. અને માતાજીને મનોકામના કરવા જઈએ છીએ વાઘોડિયા તાલુકા માટે. એ વાઘોડિયા તાલુકાનું, આખા વાઘોડિયા તાલુકાના દરેક ગામની મનોકામના પૂર્ણ કરે માતાજી, ગામોમાં સારી પ્રગતિ થાય, બધાને સારું રહે એવી આશા લઈને માતાજીને પ્રાર્થના કરવા જઈએ છીએ. અને આ સાલ પણ એ રીતે નીકળીએ છીએ.
કેટલા દિવસે પદયાત્રા?
અમે પહોંચતા મને દસ દિવસ થાય છે. દસમા દિવસ અમે ધજા ચડાવીએ છીએ માતાજીને. જય અંબે.